જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના તૈયાર કરવા માટે આપણે ટોટલ 6 મુદ્દાઓનું આપણે ધ્યાન રાખવું પડે. એક નંબરનો મુદ્દો છે હેતુ, બીજા નંબરનો મુદ્દો છે કૌટુંબિક અંદાજપત્રની તપાસ, ત્રીજા નંબરનો છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, ચોથા નંબરનો મુદ્દો છે આધાર વર્ષ, પાંચમા નંબરનો મુદ્દો છે સરેરાશ અને છઠ્ઠો મુદ્દો છે ભાર. ભાર આપવાની બે રીતો છે, એક છે ગર્ભિત ભાર અને બીજો છે સ્પષ્ટ ભાર, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો આજે આપણે ભારના પ્રકારો ઉપર વાત કરીશું. તો જો ભારના મુખ્ય બે પ્રકારો છે, એક ગર્ભિત ભાર અને એક છે સ્પષ્ટ ભાર. હવે જો આપણે ગર્ભિત ભારને જોઈએ અને સ્પષ્ટ ભારને જોઈએ તો પરીક્ષાની અંદર તમારે બંનેનો તફાવત પૂછાય છે. તો ગર્ભિત ભારમાં આપણે એવું કહી શકીએ કે ભાર આપવાની આ પરોક્ષ રીત છે. ભાર આપવાની કેવી રીત છે? આ પરોક્ષ રીત છે. જ્યારે સ્પષ્ટ ભાર એ ભાર આપવાની પ્રત્યક્ષ રીત છે. તો આ બંને એકબીજાથી વિરુદ્ધ છે એવું આપણે કહી શકીએ, પ્રત્યક્ષ રીત છે. આ પદ્ધતિ મુજબ કોઈ પણ એટલે કે સૂચકાંકની રચનામાં કોઈ વસ્તુની જેટલી જાત પસંદ કરવામાં આવે, જેટલી જાત એટલે સમજી લો કે ચોખા છે તો ચોખાની આપણે 5 જાત પસંદ કરી, તો આપણે જેટલી જાત પસંદ કરવામાં આવે તેટલો આપણે એને ભાર આપીશું. આ પ્રકારના ભારને સંખ્યામાં દર્શાવી શકાતો ન હોવાથી આ પદ્ધતિને ગર્ભિત ભારની પદ્ધતિ કહે છે. એટલે કે ગર્ભિત ભાર સંખ્યામાં બતાવી શકાય નહીં. હવે જો આપણે સ્પષ્ટ ભારને જોઈએ તો જેમ આ પરોક્ષ રીત છે એમ સ્પષ્ટ ભાર એ પ્રત્યક્ષ રીત છે. વસ્તુના મહત્વના પ્રમાણમાં તેનો ભાર સ્પષ્ટ રીતે સંખ્યામાં દર્શાવવામાં આવે છે. એટલે કે ગર્ભિત ભાર સંખ્યામાં દર્શાવવામાં આવતો નથી, જ્યારે સ્પષ્ટ ભાર એ સંખ્યામાં દર્શાવવામાં આવે છે. આ રીતમાં વસ્તુનો ભાર વસ્તુનો વપરાશ, વેચાણ, ઉત્પાદન કે વસ્તુ પાછળ થતા ખર્ચના પ્રમાણમાં નક્કી કરવામાં આવે છે. તો અહીં જે નક્કી થશે ભાર એ વસ્તુના વપરાશના આધારે નક્કી થશે, વેચાણ ઉપર નક્કી થશે, ઉત્પાદન પર નક્કી થશે અને વસ્તુ પાછળ કેટલો ખર્ચો થાય છે તેની ઉપર નક્કી થશે. આમ વસ્તુઓને તેના મહત્વના પ્રમાણમાં જે ભાર આપવામાં આવે છે તેને સ્પષ્ટ ભાર કહે છે. જે ભારને સંખ્યામાં ના દર્શાવી શકાય અને ગર્ભિત કહેવાય. જે ભારને સંખ્યામાં દર્શાવી શકાય અને સંખ્યાના એની જે વસ્તુઓ છે એના મહત્વના પ્રમાણમાં સંખ્યાના આધારે જો આપણે એને બતાવીએ, મહત્વના પ્રમાણમાં બતાવીએ તો એવા ભારને આપણે કહીશું સ્પષ્ટ ભાર. અને એટલા માટે જો આપણે જોઈએ તો સ્પષ્ટ ભારના જ આપણા દાખલાઓ હોય, ગર્ભિત ભારના ક્યારે પણ દાખલાઓ હોય નહીં. તો અહીંયાથી આપણે વાત કરીશું કે સ્પષ્ટ ભાર માટે, એટલે કે સ્પષ્ટ ભાર આપવાની પ્રચલિત બે રીતો છે. એક છે કુલ ખર્ચની રીત અને બીજી છે કૌટુંબિક બજેટની રીત. તો બંને રીત ઉપર આપણે ચર્ચા કરીશું. એક છે કુલ ખર્ચની રીત, બીજી છે કૌટુંબિક બજેટની રીત, જેને અંદાજપત્રની રીત પણ આપણે કહીશું. તો આપણે જોઈએ કુલ ખર્ચની રીત. તો આ રીતમાં વસ્તુના વપરાયેલા જથ્થાનો ઉપયોગ કરી આધાર વર્ષ અને ચાલુ વર્ષના પ્રત્યેક વસ્તુ માટે ખર્ચ મેળવી બંને વર્ષમાં બધી જ વસ્તુઓનું કુલ ખર્ચ શોધવામાં આવે છે. તો અહીંયા આપણે આધાર વર્ષ, ચાલુ વર્ષ બંને માટે જે ખર્ચો થતો હોય એ ખર્ચાના આધારે આપણે કુલ ખર્ચ શોધીશું અને એ કુલ ખર્ચના આધારે આપણે આ સૂચકાંકનો ઉપયોગ કરીશું. ત્યારબાદ ચાલુ વર્ષનો કુલ ખર્ચ અને આધાર વર્ષના કુલ ખર્ચની ટકાવારીના ગુણોત્તરને કુલ ખર્ચની રીતથી મળતો સૂચકાંક કહેવામાં આવે છે. તો કુલ ખર્ચની રીતથી જો આપણે સૂચકાંક શોધવો હશે તો આપણી પાસે બે વસ્તુ હોવી જોઈએ, એક ચાલુ વર્ષનો કુલ ખર્ચ અને આધાર વર્ષનો કુલ ખર્ચ. તો આ રીતે આપણે કુલ ખર્ચની રીતનો ઉપયોગ કરીશું. સૂત્રમાં જોઈએ આપણે એને, તો P0 એ તમને ખબર જ છે કે P0 એટલે કે આધાર વર્ષનો ભાવ થાય, P1 એટલે કે ચાલુ વર્ષનો ભાવ થાય, Q0 એટલે કે આધાર વર્ષનો જથ્થો થશે, Q1 એટલે કે ચાલુ વર્ષનો જથ્થો થશે. હવે જો આપણે ચાલુ તથા આધાર વર્ષનું કુલ ખર્ચ શોધવું હોય, એટલે કે શોધવા માટે આધાર વર્ષના જથ્થાનો આપણે ઉપયોગ કરીશું. અહીંયા આપણે આધાર વર્ષના જથ્થાનો ઉપયોગ કરીશું અને એના આધારે આપણે સિગ્મા P1 Q0 એટલે કે ચાલુ વર્ષનો કુલ ખર્ચ અને સિગ્મા P0 Q0 એટલે કે આધાર વર્ષનો કુલ ખર્ચ શોધીશું. જેમાં આપણે સૂત્રમાં જો એને રૂપાંતરિત કરીએ તો આઈ બરાબર સિગ્મા P1 Q0 ભાગ્યા સિગ્મા P0 Q0 ગુણ્યા 100, જે આપણું લાસ્પેયરનું સૂત્ર બનશે. ત્યારબાદ ચાલુ તથા આધાર વર્ષના કુલ ખર્ચ શોધવા માટે ચાલુ વર્ષના જથ્થાનો આપણે ઉપયોગ કરીશું. જો અહીંયા આપણે આધાર વર્ષના જથ્થાનો ઉપયોગ કરેલો છે, હવે અહીંયા આપણે ચાલુ વર્ષના જથ્થાનો ઉપયોગ કરીશું તો એમાં આવશે સિગ્મા P1 Q1, જેમાં આવશે ચાલુ વર્ષનું કુલ ખર્ચ અને સિગ્મા P0 Q1 એટલે આવશે આધાર વર્ષનું કુલ ખર્ચ. જો જેને સૂત્રમાં રૂપાંતર કરીશું આપણે તો સૂત્ર થશે આપણું સૂચકાંક બરાબર આઈ બરાબર સિગ્મા P1 Q1 ભાગ્યા સિગ્મા P0 Q1 ગુણ્યા 100. તો આ થશે આપણું પાસેનું સૂત્ર. તો આ હતી આપણી કુલ ખર્ચની રીતમાં બે સૂત્રો. હવે આપણે જોઈએ કૌટુંબિક બજેટ અથવા તો અંદાજપત્રની રીત. તો કૌટુંબિક અંદાજપત્રની રીતમાં આ રીતમાં વસ્તુનો ભાવ સાપેક્ષ પહેલા આપણે મેળવીશું. ભાવ સાપેક્ષને આપણે કહીશું આઈ, અને આઈનું આપણું સૂત્ર છે P1 ભાગ્યા P0 ગુણ્યા 100. તો સૌપ્રથમ આપણે આઈ શોધીશું. આઈમાં આપણે P1ને કહીશું ચાલુ વર્ષનો ભાવ, P0નો કહીશું આધાર વર્ષનો ભાવ, અને આ રીતે આપણે આઈ મેળવીશું. એના પછી આપણે વસ્તુનો આધાર વર્ષનો ખર્ચ એટલે કે P0 Q0 શોધી ભાવ સાપેક્ષનું આઈના ભાર ડબલ્યુ તરીકે લેવા માટે આપણે એનો ઉપયોગ કરીશું, એટલે કે ડબલ્યુનો ઉપયોગ કરીશું P0 Q0. તો સૂત્ર છે ડબલ્યુનું P0 Q0, જે તમારે યાદ રાખવાનું રહેશે. P0 Q0 આવી ગયા પછી આપણે ભારિત સરેરાશની રીતનો ઉપયોગ કરીશું અને કૌટુંબિક બજેટની રીતથી આપણે દાખલો ગણીશું. તો કૌટુંબિક બજેટની રીતથી જો આપણે સૂત્રનો ઉપયોગ કરવો હોય તો સૂચકાંક બરાબર આઈ બરાબર સિગ્મા IW ભાગ્યા સિગ્મા ડબલ્યુ. જો આપણે એને પ્રોપર વેમાં લખવું હોય, એટલે કે જો એને સમજૂતી સાથે લખવું હોય તો આઈ બરાબર થશે P1 ભાગ્યા P0 ગુણ્યા 100. અહીંયા ડબલ્યુ બરાબર થશે P0 Q0. અહીંયા સિગ્મા આપેલો જ છે તો સિગ્મા, અહીંયા સિગ્મા, ડબલ્યુ બરાબર P0 Q0. હવે જો અહીંયાથી આપણે આ P0 P0 ઉડાવી દઈશું તો અહીંયા આપણી પાસે બચશે P1 Q0. તો આવશે સિગ્મા P1 Q0 sigma P0 Q0 ગુણ્યા 100. તો આ આપણું થઈ જશે લાસ્પેયરનું સૂત્ર. તો આ રીતે તમે મિત્રો કૌટુંબિક બજેટ અને કુલ ખર્ચની રીતે સૂચકાંક શોધી શકો છો. જો તમને મારો વીડિયો ગમે હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you.